પોરબંદર તાલુકાના માધવપુર નજીકના મૂળ માધવપુર ગામે છેલ્લા 2 દિવસથી એક ખૂંખાર જંગલી દીપડો ચડી આવ્યો છે અને ગામની બાજુમાં આવેલા રબારી નેશની બાજુમાં પડાવ નાખીને આ ખૂંખાર જંગલી દીપડાએ આતંક મચાવવાનું શરૂ કરતા અને ગત રાત્રિના આ ચડી આવેલા જંગલી દીપડાએ એકી સાથે બે બકરાનું મરણ કર્યું હોવાના બનાવથી વાડી વિસ્તારમાં વસવાટ કરતા ખેડૂતોમાં અને માલધારીઓમાં ભારે ફફડાટની લાગણી જન્મી છે અને લોકો ભયભીત બન્યા છે.
તારાભાઈ ગરસર, મૂળ માધુપરના રહેણાંક. ત્યાં દીપડો બેદીથી આવે છે રહ્યો. આગલે દી આવ્યો તે બે બકરા ફાડી ગયો. દીપડે એક બાજુવાળાને ખાઈ ગયો, મારું ખાઈ ગયો ને સવાર સુધી ગયો ને સવાર સુધી રંજાડ લાગે માણે તે આજ ફાર લાગે તે આજ રાત સુધી અમે હેરાન થયા. હેરાન થયા એમાં જાગ્યા રહ્યા. જાગ્યા તો એ પાછો સવારના મેળી ઉપર ચડીને દી આખો બેઠો રહ્યો. સાંજના 5 વાગે ખુલ્યો, પછી પિંજરાવાળા પિંજરું મેલી ગયા, પણ પિંજરામાં આવ્યો નથી. હમણાં ફાર લાગે છે, ગમે ત્યાં આના કબજે કરવા માટે વિનંતી કરો છે.
એટલે મેળી ઉપર દીપડો બેઠો હતો?
નાનો મોટો માલ આ દીપડો મેળી પર બેઠો તો શેઠ સાંજના શેઠ 7 વાગે ઉતર્યો. બધી પબ્લિક સફેર આખો છે, 7 વાગે ઉતર્યો મેળી ઉપર. ને કોઈ રીણાક બીણાક છે નહીં, મેળી અંદર છે, એને બેઠો રહ્યો. પછી હાંજે પરજાથી ઘા આવે તો હેઠો ઉતરીને પછી બાવરૂમાં ઘૂસી ગયો. ઘૂસી ગયો, ફરતા માણસો ગોઠવાઈ ગયા. તો એમાંથી પાછો સાંજે 8 વાગે નીકળી ગયો, તે પાછો હેઠો ભાગી ગયો. બકરાનો વાડો છે ત્યાં પાછો સાંજના આવ્યો. સાંજના આવીને શેઠ 9 વાગ્યા સુધી આવ્યો. આવ્યો તે પાછો ત્યાં જડ્યો નહીં. પછી 15 વાળા પંજરું મળી ગયા તો એ બકરામાં પિંજરામાં બસલું બાંધી દીધું. બસલું બાંધીને તો દીપડો જે અટાણે પકડાણો છે નહીં, છે નહીં, તો એ અટાણે મને બહુ ફાર લાગે છે.
આ ખૂંખાર દીપડો વધુ કોઈ માલઢોરને નિશાન બનાવે તે પહેલા દીપડાને વહેલી તકે પાંજરે પૂરવાની માંગ કરવામાં આવી છે. આ અંગેની પ્રાપ્ત માહિતી અનુસાર પોરબંદર તાલુકાના આવેલા માધવપુર સહિતના ઘેડના ગામોની સીમમાં છેલ્લા કેટલાક સમયથી દીપડો ચડી આવ્યો હોવાની અને સીમ વિસ્તારમાં આમ તેમ ભાટકી રહ્યો હોવાની ચર્ચાઓ સાંભળવા મળી હતી, પરંતુ દીપડાની રંજાડમાં ક્યાંકથી વાવડ મળતા ન હતા. હા, માધવપુર વિસ્તારમાં દીપડો ચડી આવીને આટાફેરા મારતો હોવાનું બહાર આવ્યું હતું, પરંતુ ગઈકાલે માધવપુરથી થોડે દૂર 3 કિલોમીટરના અંતરે આવેલા મૂળ માધવપુર ગામે છેલ્લા 2 દિવસથી દીપડો ચડી આવીને પડાવ નાખ્યો હોવાની અને ગઈકાલે રબારી નેશમાં ધોળે દિવસે દીપડાએ એક પડતર મકાનની અગાસીમાં આરામ ફરમાવીને સાંજના સમયે રબારી નેશમાં બકરાના વાડમાં દીપડો ઘૂસી જઈને એકી સાથે બે બકરાનો શિકાર કર્યો હોવાના બનાવથી અને ગત રાત્રિમાં લોકોએ હોહા દેકારો મચાવ્યો હોવાથી ચડી આવેલો દીપડો મૂળ માધવપુર ગામે આવેલી પાણીની કેનાલમાં છુપાયો હોવાનું જાણવા મળ્યું હતું. મૂળ માધવપુર ગામે ચડી આવેલા ખૂંખાર જંગલી દીપડાએ આતંક મચાવવાનું શરૂ કરતા લોકો ભયભીત બન્યા છે. તેમાંય ખાસ કરીને સીમમાં અને વાડી વિસ્તારમાં વસતા લોકોમાં ભારે ફફડાટની લાગણી જન્મી છે. મૂળ માધવપુર ગામે ગામની બાજુમાં આવેલા રબારી નેશની બાજુમાં દીપડો છુપાયો હોવાનું જાણવા મળ્યું અને દીપડો વધુ કોઈ રંજાડ કરે તેવો ગામ લોકોને ભય સતાવી રહ્યો હોવાથી દીપડાને વહેલી તકે પાંજરે પૂરવાની માંગણી ઉઠતા સ્થાનિક જંગલના સત્તાધીશોએ મૂળ માધવપુર ગામે રબારી નેશની બાજુમાં પાણીની કેનાલ નજીકમાં ગઈકાલે રાત્રિના પાંજરું ગોઠવી દેવામાં આવ્યું છે.
પરંતુ ગત રાત્રિમાં દીપડો હજુ પાંજરામાં પુરાયો ન હોવાથી લોકોમાં ભારે ગભરાટ ફેલાયો છે અને ભયના ઓથાળ હેઠળ ફફડાટની લાગણી અનુભવી રહ્યા છે.
નેસમાં રહું છું, મકવાણા વીરા લખમણ. અમારે ગઈ સાંજના દીપડો આવ્યો તો બે બકરાનું મારણ કર્યું છે. હમણાં માલઢોર છૂટા રહે છે, એટલે હજી દીપડો પકડવાનો છે. હમણાં ભયભીત લાગે છે એવી હમણાં શંકા છે. તેથી તમે આગળ કાર્યવાહી કરવા અમારી વિનંતી.
શાંતિલાલ મેવાડાનો રિપોર્ટ, માધવપુર.